સહાયથી ખેડૂતના ચહેરા પર થોડી ઘણી ખુશી તો આવશે, પણ ખેડૂતને ઊભો કરવો જરૂરી છે. છેલ્લા બે દાયકામાં નથી એવી સ્થિતિ આ વખતે થઈ છે, પણ આ સ્થિતિની વચ્ચે ફરીથી માવઠાએ તો મારી નાખ્યા છે. ગુજરાતના સરકારે ખેડૂતોને દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત તો કરી, મોટી રાહત પણ આપી. દિવાળીએ આવેલા માવઠાએ મગફળીની વાવણી કરનાર ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. જગતના તાતની હાલત એવી છે કે તેને પોતાના જીવથી પણ વાલા પાક આગના હવાલે કરવા પડી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોની માવઠાએ કેવી હાલત કરી છે, શું સ્થિતિ છે, આજે પણ શું થઈ રહ્યું છે, શા માટે ખેડૂત હવે ખેતરમાં સફાયો કરી રહ્યો છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. મગફળી સળગાવવા તાત મજબૂર, મોં સુધી આવેલો કોળિયો છીનવાયો. સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત કફોડી. મગફળીનું વાવેતર કરનાર ખેડૂતોની માવઠાએ કફોડી હાલત કરી નાખી છે. મગફળી તૈયાર હતી, બસ ખેતરમાંથી યાર્ડ સુધી પહોંચાડવાની હતી, પરંતુ ખેડૂતો મગફળી વેચવાની શરૂઆત કરે તે પહેલા જ કુદરત રૂઠી અને ખાબક્યો અનરાધાર કમોસમી વરસાદ. શિયાળાની શરૂઆતે આવેલા માવઠાએ મગફળીનું તો સોટલી ઉડાવી દીધું અને એટલે જગતના તાતને સડી ગયેલી મગફળીને ખેતરોમાં સળગાવી દેવાની ફરજ પડી છે.
મારા ખેતરમાં સોળ વીઘાની માંડવી વાવેલી છે. એમાં અમે દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું?
કાલે આ ભાઈ, આ ખેડૂએ બકરા ને ભેહું ને ગાવું ને બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા, બરોબર. એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે.
ખેડૂતના ખેતરોમાં પડેલી મગફળીની સ્થિતિ એવી છે કે તો ઘાસચારા તરીકે પણ ચાલે એમ નથી. ત્યારે ખેડૂતો હવે પોતાના ખેતરને ખાલી કરવા માટે મગફળી સળગાવી રહ્યા છે. જ્યારે અમુક ખેડૂતો બચી ગયેલી મગફળીને વીણી વીણીને શોધી રહ્યા છે. બસ એ જ આશા છે કે જો થોડી પણ મગફળી બચી ગઈ હોય તો રાત દિવસ કરેલી મહેનતના બદલામાં થોડા ઘણા પૈસા ઘરમાં આવે.
એટલે સિંગને એવું તો વાવી દીધું, પછી ખાતર લેવા હાટું ખાતર ને દવાના પૈસા લીધા, ઉછીના પાછીના કરીને બધા આખું વર્ષની મહેનત અમારી ટોટલ ફેલ ગઈ. એટલે સરકારને એટલી વિનંતી છે કે જલ્દી તકે સહાય આપે તો ખેડૂતો શિયાળુ પાક વાવી શકશે, નકર તો શિયાળુ પાક નહીં વાવી શકે. સિંગ વાવવાની હતી તો સિંગ તો પૂરી થઈ ગઈ, હવે ઘઉં ને ચણા વાવવાના છે, પણ જો ખેતર ખાલી કરી નાખ્યું છે, પણ હવે પૈસા નથી ખાતર દવા બિયારણ લેવા, એટલે ખેડૂતને હાવ મુશ્કેલી થઈ ગઈ.
સિંગ હાવ ઝીરો થઈ ગઈ છે. નાશ, નુકસાન નહીં પણ વિનાશ કહેવાય સિંગનો, બરાબર. હવે એ જે કાંઈ સડી ગયેલા પાંખડા અને સિંગ છે એ બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ છે, મારે મજૂરી ચડે છે. પ્લસ હવે નવું વાવેતર કરવું છે, આ વેચાણ કરીએ તો કાંઈ આવે એમ નથી, બરાબર છે. હવે આ સિંગ જે હજાર અગિયારસો જતી હતી પાંચસો છસો વેચાય હળી ગયેલી, બરાબર છે. અને પચીસ ટકા માલ હાથમાં આવે એવું નથી. તો ખર્ચના તો એક બાજુ રહ્યા, પણ આ મજૂરીના પૈસા પણ નીકળે એમ નથી.
રવિ પાક લેવાની સિઝનનો સમય આવી ગયો છે, પણ એ માટે રવિ પાક લેવા માટે ખેતરો ખાલી કરવા પડશે. માવઠા બાદ થયેલા નુકસાનમાં જો પૈસા બચે તો ખાતર બિયારણ લાવી ફરી વાવણી કરીને ફરી પગભર થવા માટે પ્રયાસ કરીએ. Bureau report, Zee media.